આ ટીકડો બનાવેલા છે.
કરો મારી સાયકલ છો લા લે ટીટી રહેવા દે. અય અય. હેલો ગાઈઝ, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં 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 જ હશો. હું છું તમારો જીગાભાઈ. મારા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના 5:30 વાગવા આવે છે. આજે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. આજનો બ્લોગ વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે, તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. આજની વાત કરું તો ધ્યાનો દીકરીને છે ને અમે સાયકલ લાવ્યા છે. ધ્યાનો દીકરી બધાની સાયકલ જોતી હતી, તો ધ્યાનો દીકરી રડતી હતી, સાયકલમાં બેસવા માટે રડતી હતી, તો ધ્યાનો દીકરી માટે સાયકલ લાવ્યા છે. ધ્યાનો દીકરીને મોડાસામાં આવેલા અમારા કુમાર હાઉસ છે, ત્યાંમાંથી સાયકલ લાવ્યા છે. ધ્યાનો દીકરીને સરસ મજાની સાયકલ બીજી લાવવાની હતી, પરંતુ ધ્યાનો દીકરીને છે ને આ જ સાયકલ ગમી ગઈ એટલે આ જ સાયકલ આવે છે. તો ચાલો તમને સાયકલ બતાવું છું, વ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. અને ધ્યાનોની મમ્મીને પણ બતાવું છું ધ્યાનો દીકરીની કેવી સાયકલ છે. આ છે ધ્યાનો દીકરીની સાયકલ છે. શું થયું ધ્યાનો દીકરીની સાયકલ? આ નથી લેવાની, બીજી લાવવાની, આવી કેમ લાયા તમે? તાર
જેના દીકરીને આ જ સાયકલ ગમતી હતી એટલા માટે.
આજ ગમતી હતી સાયકલ, બીજી કોઈ ગમી જ નહીં. તો જો આ ધ્યાનો દીકરી છે ને, ધ્યાનો દીકરીને આ જ સાયકલ ગમી ગયેલી. આ સાયકલ ઉપર બેસેલી. ત્યાં લગભગ 100થી 150 સાયકલો હતી. તેમાં મેં વિચાર કર્યો ધ્યાનો દીકરી માટે બીજી સાયકલ લાવું, બીજી સાયકલ લાવું, પણ ધ્યાનો દીકરીને છે ને આ જ સાયકલ ગમે છે ને બેટા. આ છે સાયકલ, તમે જોઈ શકો છો, બેબી સાયકલ છે. ISI IS 9873 baby smile cycle છે. આનું એકદમ પેન્ડલ પણ આલેલું છે. જો ધ્યાનું કારીગરી કરે છે, પેન્ડલ ફેરવે છે. પેન્ડલ પણ સરસ મજાનું આપેલું છે. આ જો ધ્યાનનું ફેરવે છે પેન્ડલ. શું કરે છે બેટા? રિપેર કરે છે શું ધ્યાનું? હે, રિપેર કરે છે. પછી આના ટાયર પણ એકદમ હેવી આલવામાં આવેલા છે. અરે સ્ટીલ બોડી આલેલી છે. અરે આ હેન્ડલ આલેલું છે. પછી બીજી એક ઘંટડી પણ સ્પ્રિંગ વાળી ઘંટડી આલેલી છે. પહેલા સાદી ઘંટડી આવતી હતી, આમાં સ્પ્રિંગ વાળી ઘંટડી આલેલી છે.
એ ભાઈ, એ એ આ જો, આ ટીકડો બનાવેલા છે.
આ છે તેના દીકરીની સાયકલ છે. એક્સપોઝ કરીએ છીએ બાય સ્માઇલ છે. આગળનું પાછળનું આપેલું છે. આની અંદર કંઈ મૂકવું હોય જમવાનો નાસ્તો બાસ્તો તો પણ મૂકી શકાય છે. અને આખું હેન્ડલ સ્ટેન્ડ આલેલું છે. આ આગળનું એક આલેલું છે આખું. અને ઘંટડી આ તમે જોઈ શકો છો સ્પ્રિંગ, આ સ્પ્રિંગવાળી ઘંટડી આપેલી છે.
તે મામી કે લાઈટ ફળ નાખ દે
બેસવા માટે પણ સરસ મજાનું આલેલું છે. એકદમ આ પોચું પોચું નરમ આલેલું છે, તે દુખાવો ન થાય, લાગે નહીં સીટ ઉપર, એટલા માટે પોચું પોચું આપેલું છે. અને આ આખું એક બ્લેક કલરનું આલેલું છે. આ પ્લાસ્ટિક એટલું હેવી મજબૂત છે કે આની અંદર તમે બેસી જાઓ, મોટો વ્યક્તિ બેસે તો પણ તૂટતું નથી તેવું કહેવામાં આવેલું છે. અને પાછળ પણ એક બોટલ આવેલી છે, અહીં બોટલ મૂકવાની છે, પાણીની બોટલ આપેલી છે. અને રિંગના ટાયર પણ એકદમ હેવી આપેલા છે પ્લાસ્ટિકના, સરસ મજાનું છે. અને આખું આખું સ્ટીલ હેવી આપેલું છે. આ પણ ટાયર આપેલું છે, હેવી ટાયર. ધ્યાનો દીકરીને છે ને આ જ સાયકલ ગમી ગયેલી તો આ જ સાયકલ લીધી. ધ્યાનો દીકરીને ઘણી બધી સાયકલ હતી, સાયકલ ઉપર હાથ બેસાડ્યો, પરંતુ ધ્યાનુને આના ઉપર જ પહેલાં હાથ મૂક્યો ને ધ્યાનુને આ જ સાયકલ ગમી તો આ જ સાયકલ લીધી ધ્યાનુ માટે. જો મિત્રો, ધ્યાનો છે ને નવાની સાયકલ લાવીને કોઈ નડવાને દેતી આપણને. લાય મારી છે, મારી સાયકલ, મારી સાયકલ છે, લા લે ટીટી રહેવા દે. અય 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 છો દીદીને બોલાવો છે. અચુલો વાચુલા અચુલા પચુલા હે એમના કારણે છે પગ મેલાય ને તૂટી જાય, પાછળ પગ ના મેલવાનો. અમારે કારીગર કરે જ છે રિપેરિંગ કરવા વાળો સ્પેશિયલ. ધ્યાન જોવો છે ને, નવી વસ્તુનું સ્પેર પાર્ટનું રિપેરિંગ કરે છે, ટાયર ચેક કરે છે, કઈ કંપનીના આવ્યા છે, શું છે એમ. કઈ બેટા સારું છે, ધ્યાન કેવું છે, મસ્ત ને, કમ્પ્લીટ છે ને? એ બહુ દીપડી જતો તું. હવે હું ચેક કરે છે, આ સીટ ચેક કરી દે, સીટ ચેક કરે છે, બેહવાની સીટ. આ જોવો જો, આ જોજો, આ કેવું છે એ બે જોવો છો. આ સીટ છે, આવું છે, આ પોચું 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 પોચું. હા, એ ચેક કરો છો, એ બરોબર છે? હા, કમ્પ્લીટ. હે પછી ઘંટડી જો છે, ઘંટડી ઘંટડી વગાડજે, ઘંટડી ટીટી ટે આવી દીજો, ટીટી ટે. આ ટીટી વગાડો તો પાછી લેવા દે ને પપ્પા, પપ્પા પાછી લેવા સાયકલ.